નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
છેલ્લા 10 દિવસથી સુરત શહેરમાં ભગવાન શ્રી ગણપતિજીની સ્થાપનાથી લઈને વિસર્જન તકની પ્રક્રિયાઓ થઈ અને ગઈકાલે 17 તારીખના રોજ બહુ ધૂમધામથી સુરત શહેરમાં ગણપતિ વિસર્જનના સમગ્ર પ્રક્રિયા આજ અર્લી મોર્નિંગ તક પૂર્ણ થઈ, જેમાં ઓફિશિયલી જો 21 જેટલા આર્ટિફિશિયલ પોન્ડ જો સુરત મહાનગરપાલિકા તરફથી બનાવવામાં આવેલા હતા અને સાથોસાથ મગદલ્લા, ડુમસ અને હજીરા જો કુદરતી ઓવારા હતા, જ્યાં વિસર્જનની પ્રક્રિયાઓ થઈ. આમાં 80,000 જેટલા નાની મોટી મૂર્તિઓના વિસર્જન થયા, જો રજિસ્ટર્ડ થઈ, ત્યાં રજિસ્ટર થઈ. આ સિવાય અમે લોકો જોયા કરીબ 10,000થી વધુ મૂર્તિઓ લોકો પોતપોતાના સોસાયટીમાં વિસર્જન કર્યા, જેના 1 ફૂટથી લઈને 9 ફૂટ તક સુધી તક માટીની મૂર્તિ ના અમે લોકો બી વિઝિટ કરી, જો આપણે સોસાયટીમાં, આપણે ફળિયામાં, આપણા શેરીમાં વિસર્જન કર્યા, તો આના જોઈએ તો લગભગ 90,000 પ્લસ જો ટોટલ મૂર્તિઓનું વિસર્જન થયા જોઈએ. સર્વપ્રથમ હું મીડિયાના મિત્રોનો ખૂબ આભાર માનું છું કે સતત જો એ જે આપના થકી જો અમે લોકો પબ્લિક તક મેસેજ પહોંચાડા અને પબ્લિકના બી જો પ્રશ્નો હતા આપ સુધી, આપ થ્રુ અમારે તક આવ્યા છે, તો એના મળી જુડીને સુરત શહેરના પ્રજાના સુખાકારી માટે ખૂબ સરસ માહોલમાં આ પૂરી પ્રક્રિયા પૂર્ણ થઈ. એના માટે હું આપના થકી સુરત શહેરના લોકોને ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ હિન્દુ કોમ, મુસ્લિમ કોમ, ક્રિશ્ચિયન, શીખ, ઈસાઈ બધા લોકોના આભાર માનું છું કે આપણે લોકોનો જો સહકાર અમારી પોલીસના મળા, અમારે કોન્સ્ટેબલ તો માંડી મારે સુધી તક મળા અને જેના લીધે અમારા સુરત શહેરમાં એટલા હર્ષોલ્લાસ સાથે પૂરી પ્રક્રિયા પૂર્ણ થઈ. અને આ વખતે જો નોંધનીય જો બાબતો હતી કે ખૂબ સમયસર બધા લોકો મૂર્તિઓના વિસર્જન કરવા માટે જો સમયસર નીકળ્યા અને અલગ અલગ મગદલ્લામાં બી ખૂબ મોટી સંખ્યામાં મૂર્તિ વિસર્જન થયા ગત વર્ષ અને આપણા હજીરામાં બી, હજીરામાં થોડા ટાઈડ, હાઈ ટાઈડના લીધે થોડા મોડા થયા, લેકિન સવારે જબ 6 વાગે, ગયા વખતે જો લગભગ 2 વાગે બપોર થઈ ગયા હતા, આ વખતે મોર્નિંગમાં 6 વાગે જબ હાઈ ટાઈડ લગભગ 1:30-2 વાગે આવી તો સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ. તો ગયા વર્ષ કરતાં બી 8 કલાક જો પહેલે પૂર્ણ થઈ, એના સમગ્ર ક્રેડિટ અમારી શહેરના જનતાને જાય છે કે આપ લોકો એટલા સહકાર કર્યા. રૂટ રસ્તાઓ જો પોલીસ તરફથી બનાવવામાં આવેલા હતા, આપ એના જો એ ફોલો કરે જોઈએ અને લોકો અલગ અલગ રૂટ પર જ્યારે નીકળ્યા તો લોકોને દર્શન કરવાના બી ખૂબ લાભ મળ્યા. આજે છાપાઓમાં અમે જોયા કે ઘણા બધા વિસ્તારના લોકો ખૂબ ખુશ થયા છે કે એના વિસ્તારમાંથી જો દર્શન કરવાના એના તક મળ્યા જોઈએ. અને હું ફરીથી એસએમસી, ડીજીવીસીએલ, ટોરેન્ટ પાવર, આપણા જીટકો, અને અન્ય જેટલા બી મેટ્રો અને તમામ એવા એજન્સી જો આપણા સાથ સહકાર સુરત શહેરના પ્રજાના સુખાકારી માટે આપેલા, એના તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ. અને ફરીથી જોઈએ મીડિયાના મિત્રોનો ખાસ આભાર. અને આ જ રીતે અમારા બંનેનું સંકલન ચાલુ રહેશે અને આવનાર દિવસોમાં જો તહેવારો અને જો બંદોબસ્ત રહેશે, અમે બધા લોકો મળીને સુરત શહેરને ખૂબ સુરત બનાવીને રાખીશું. Thank you.